નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી મકાઈની ખીચડી. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીલી મકાઈની ખીચડી. લીલી મકાઈની ખીચડી બનાવવા માટે અહીં મેં અમેરિકન મકાઈ લીધી છે અને અમેરિકન મકાઈના દાણા કાઢી અને તેને મેં બાફી લીધા છે. હવે આ બાફેલા દાણાને આપણે મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી લેશું. મિક્સર જારમાં દાણાને એડ કર્યા પછી હવે આપણે પાણી એડ કરીશું. અહીં હું બે ટેબલ સ્પૂન પાણી એડ કરું છું અને ઢાંકણ બંધ કરી અને આપણે દરદરું પેસ્ટ બનાવી લઈએ. મકાઈના દાણાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. મકાઈના દાણાની પેસ્ટ બનાવી લીધા પછી અહીં આપણે એક પેનમાં ત્રણ ચમચા તેલ મૂકેલું છે. હવે આપણે એડ કરીએ એક લાલ મરચું, મીઠા લીમડાના પાન, ત્રણ લવિંગ, એક ટીસ્પૂન જીરું અને એક ટેબલ સ્પૂન સિંગદાણા. આ બધી વસ્તુઓને આપણે તેલમાં સાંતળી લઈએ સૌ પહેલાં. હવે આપણે એડ કરીએ લીલા મરચાંના ટુકડા અને આદુના લચ્છા. બે લીલા મરચાં લીધા છે જેના ટુકડા કરી લીધા છે અને એક ઇંચ આદુના લચ્છા કરી લીધા છે. બંનેને આપણે એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ અને તરત જ આપણે એક બારીક સમારેલી ડુંગળી એડ કરી દઈએ. ડુંગળી એડ કર્યા પછી હવે આપણે એક ચમચી હિંગ ઉમેરી દઈએ. તેલની અંદર આ બધું આપણે સારી રીતે સાંતળી લઈએ.
આ બધી વસ્તુ સંતળાઈ જાય એટલે આપણે એક ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દઈએ અને તેને પણ સારી રીતે ફ્રાય થવા દઈએ. બધું ઉમેર્યા અને અડધી મિનિટ થાય એટલે આપણે કાપેલું ટમેટું ઉમેરી દઈએ. તેને પણ સારી રીતે તેલની અંદર મિક્સ કરી અને સંતળાવા દઈએ. આ બધા મસાલાની સુગંધ એટલી સરસ આવશે ને ખીચડીમાં, ખીચડી બહુ સરસ થશે અમેરિકન મકાઈની. અત્યારે મકાઈની સિઝન છે એટલે બહુ સરસ મકાઈ મળે છે. આ રીતે નવી ખીચડી ટ્રાય કરી શકાય. હવે આપણે મસાલા એડ કરતા જઈએ. અડધી ટીસ્પૂન હળદર, સ્વાદ મુજબ મીઠું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, એક ટેબલ સ્પૂન ખાંડ. ખાંડ ઓપ્શનલ છે, પસંદ હોય તો નાખી શકાય. મસાલા નાખ્યા પછી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણે એડ કરીએ એક ચમચી ધાણા જીરું પાવડર. સરસ સુગંધ આવશે ધાણા જીરા પાવડરની ને લાગશે પણ સરસ. લવિંગ, લાલ મરચું, સિંગદાણા, તલ, ટમેટા, ડુંગળી ખૂબ સરસ લાગે છે. લસણ નાખવું હોય તો લસણ પણ નાખી શકાય, પણ મેં લસણ નથી એડ કર્યું. પાંચ મિનિટ પછી બધા જ મસાલા, ડુંગળી, ટમેટું, સિંગદાણા બહુ સારી રીતે તેલમાં સંતળાઈ ગયા છે. હવે એડ કરી દઈએ આપણે મકાઈની પેસ્ટ. મકાઈની પેસ્ટ એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈએ.
બધા મસાલા અને મકાઈની પેસ્ટ એડ કર્યા પછી બેથી ત્રણ મિનિટ આપણે ચલાવ્યું હતું, કૂક કર્યું હતું. હવે આપણે ત્રણ ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈશું. ખીચડીને આપણે થોડી ઢીલી રાખવાની છે. તમારે જેટલી ઘાટી કે રાખવી હોય પાતળી એ પ્રમાણે પાણી નાખી શકો. મકાઈ અહીં ચડી ગયેલી છે એટલે વધારે કૂક કરવાની જરૂર નથી. આપણને એવું લાગશે કે બધા મસાલા સારી રીતે કૂક ગયા થઈ ગયા છે, પાણી સારી રીતે ભળી ગયું છે, ત્યાર પછી આપણે બંધ કરી દઈશું. પાણી ઉમેર્યા પછી મિક્સ કર્યા પછી ચાખી લેવાનું, કોઈ વસ્તુની જરૂર હોય તો એડ કરી દેવાનું. હવે વધારે કૂક કરવાની જરૂર નથી. ગેસને હું બંધ કરું છું અને લાસ્ટમાં હું એક લીંબુનો રસ ઉમેરું છું. ગળાશ અને ખટાશથી ખૂબ સરસ લાગશે આ ખીચડી. અને ઉપરથી કોથમરી. તૈયાર થઈ ગઈ છે લીલી મકાઈની ખીચડી. હવે આપણે સર્વિંગ કરીશું. મકાઈની ખીચડીને પ્લેટમાં લઈ લીધા પછી હવે આપણે ગાર્નિશિંગ કરીશું. ટામેટા, મકાઈના દાણા, સેવ, કોથમરી. વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી લીલી મકાઈની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.